ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસ ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજી વડોદરા શહેરના ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે જેઓ છેલ્લા એંસી વર્ષથી ગણેશજીની મૂર્તિ બનાવે છે આ મૂર્તિ બનાવતી વખતે ખાસ પ્રકારની કાળજી રાખવી પડે આ મૂર્તિની હાઈટ છત્રીસ ઇંચની જ રાખવાની હોય છે જે પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતાં હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલાં તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીએ બતાવ્યું હતું પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વકૃષ્ણરાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ આજ સુધી એટલે કે આ વર્ષ ચોર્યાસીમાં ગણેશ ઉત્સવમાં પણ આ જ પ્રતિમા બનાવવામાં આવે છે વધુમાં લાલસિંહ ચૌહાણ કહે છે કે અમારા પિતાશ્રી કૃષ્ણરાવ બી ચૌહાણ એમને ઓગણીસ છવ્વીસની અંદર ગણેશ મૂર્તિ બનાવવાનું ચાલુ થયું આજે નવ્વાણું વરસ પૂરા થયેલા છે હવે છવ્વીસ પછી અમારા પિતાશ્રી ઓગણીસો તેત્રીસની અંદર કૃષ્ણરાવ કે બી ચૌહાણ મુંબઈની અંદર જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર ડિગ્રી મેળવવા માટે ત્યાં ગયા અને ઓગણીસો તેત્રીસની અંદર તેઓએ ડિગ્રી મેળવીને પાછા આવ્યા ત્યારે આપણા સ્કલ્પર તરીકે કીર્તિસ્તંભ બાંધ્યો વ્યારા નવસારીની અંદર જે બ્રોન્ઝ કાસ્ટિંગની મોટી મોટી દસ દસ ફૂટની મૂર્તિ બનાવી આપણા સયાજીગંજની અંદર મૂર્તિ બનાવી કીર્તિ મંદિરની અંદર આરસપાનની મૂર્તિ બનાવી એવી રીતે મૂર્તિ બનાવ્યા પછી પ્રતા શ્રીરાવ મહારાજ સાહેબને એવું ખબર પડી કે હવે શ્રીજીની આપણી જે મૂર્તિ છે તે દરબાર હોલની અંદર બેસી છે તેમનો ઓર્ડર પણ એમને આપીએ એટલે ઓગણીસો ઓગણચાલીસની અંદર અમારા પિતાશ્રીને ગણેશજીની મૂર્તિ બનાવવાનો ઓર્ડર આપ્યો એટલે અમારા પિતાશ્રીએ સિંધુરાસુર વધ એટલે રાક્ષસને ગણપતિ મારી રહ્યા છે એવી રીતે મૂર્તિ બનાવવાનું શરૂઆત કરી એ એ મૂર્તિ બનાવ્યા પછી પ્રધા શ્રીરામ મહારાજ સાહેબને એમ ખબર પડી કે હવે આપણને પૂજનીય ગણપતિ જોઈએ કે જે આપણે પૂજા અર્ચા કરતી વખતે આપણનું મલ પ્રફુલ્લિત થાય એના માટે કાશીના પંડિતોને એમને બોલાયા અને કાશીના પંડિતોને બોલાવીને અમારા પિતાશ્રીને જેમણે જે દોરવણી હેઠળ આ મૂર્તિ જે આપણા સામે છે તે મૂર્તિ બનાવવાનું એમને સૂચન કર્યું એવી જ રીતે મૂર્તિ બનાવીને આપણા કાશીના પંડિતો પાછા આવ્યા મહિના પછી અને એમને આ મૂર્તિ પસંદ કરી આ મૂર્તિની અંદર એવી છે કે એનો કલર પણ નક્કી કરવામાં આવેલો છે અને આ દિન સુધી ઓગણીસો ચાલીસથી આ દિન સુધી એવી જ મૂર્તિ અને માટીની મૂર્તિ આજે છત્રીસની બનાવવામાં આવે છે આની જે માટી છે ભાવનગરથી આવે છે વર્ષોથી ઓગણીસો ઓગણચાલીસથી જ આવે છે ભાવનગરથી માટી પહેલાં પીળી માટી આવતી હતી હવે પીળી માટી બંધ થઈ ગઈ છે અને ગ્રે માટીમાંથી આ મૂર્તિ બનાવવામાં આવે છે અને ઓગણીસો સિત્યાસીની અંદર અમારા પિતાશ્રી ગુજરી ગયા બાદ અમ અમારા ત્રણ તેમના ત્રણ છોકરાઓ એટલે માનસિંહ લાલસિંહ પ્રદીપ અને મંગેશભાઈ એવી રીતે અમે ચાર જણા આ મૂર્તિ બનાવીએ છીએ આ મૂર્તિની વૈશિષ્યતા એવી છે કે પાલખીની અંદર જે અમને છત્રીસ ઇંચ જ આપેલા છે એટલે છત્રીસ ઇંચ પ્રમાણે જ આ મૂર્તિ બનાવવામાં આવે છે અને એની હાઈટ નક્કી કરેલી છે કારણ કે ડોલીની હાઈટ એટલી જ છે ડોલી નેવું કિલો વજન ઉપાડી શકે એવું છે એટલે આનું વજન પણ બહુ ફિક્સ હોય છે નેવું કિલોની થોડુંક ઓછું એવી રીતે અમે આ બનાવ એની અંદરથી કિલોથી વેઇટ એનું હોય છે હવે આ જે મૂર્તિ છે તેનું અખત્રીજના દિવસે સવારે નવ વાગે આ રાજમેલમાંથી આ પાટલો આવે છે અખત્રીજના દિવસે અને અખત્રીજના દિવસે અમે આ મૂર્તિ બનાવવાનું શરૂઆત કરીએ છીએ અને ત્રીસ દિવસ લાગે છે આ મૂર્તિ બનાવવામાં એવી રીતે આ મૂર્તિ અમે આ બનાવવા વર્ષોથી બનાવતા આવી રહ્યા છીએ ખાસ કરીને પાઘડીનો શું વિશેષ હા આ પાઘડીનું વિશેષ એવું છે કે તમે અહીં નજર નાખશો તો આ મુગટ છે આ મુગટની અંદર આ મૂર્તિ છે તે ભગવાન શ્રી શંકર ભગવાનના પુત્ર છે એટલે શંકર ભગવાનને બીલી બહુ આપણે ચઢાવીએ છીએ એવી રીતે આ મુગટની અંદર આ બીલી આપેલી છે એનું સ્વરૂપ છે એટલે આ બીલી એ એક મોટામાં મોટું એ છે કે આપણને એવું લાગે કે નહીં આ તો મુગટ છે મુગટ નથી પણ આ મુગટની અંદર પણ આ બીલી આપેલી છે એટલે શંકર ભગવાનના પુત્ર છે એ વિશિષ્ટતા છે